નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ખુરશીનો નશો માથા પર ચડી જાય તો ન્યાય નહીં, પાપ જ થશે, જસ્ટિસ ગવઈએ કહ્યું. કોર્ટો અને સરકાર બંનેમાં અમલદારશાહી, સીજેઆઈએ કહ્યું. ભૂતપૂર્વ જજ સામે મહાભિયોગની ભલામણ. મહાભિયોગ સામે જજ વર્માના કેસની અઠ્યાવીસમીએ સુપ્રીમમાં સુનાવણી. ભૂખમરાએ ત્યાસી બાળકો સહિત એકસો બાવીસનો ભોગ લીધો. ગાઝામાં ઇઝરાયેલની એર સ્ટ્રાઇક અને ગોળીબારમાં પચીસના મોત નીપજ્યા. અનિલ અંબાણી ગ્રુપની કંપનીઓ પર સતત ત્રીજા દિવસે ઈડીની તપાસ. ચોરીના ગુનામાં ઝડપાયેલી Vadodara ની સિકલીગર ગેંગના આરોપીનું અંકલેશ્વર સબ જેલમાં મોત. રૂપિયા છ કરોડનું દેવું થઈ જતા પેટ્રોલ પંપના માલિક અને પરિવારે ઝેર પીધા બાદ યુવાન પુત્રનું મોત નીપજ્યું. લોકસભામાં અમૂલ ડેરીનો મુદ્દો ઉઠાવાશે. Gujarat થી કોંગ્રેસ દૂધ સત્યાગ્રહની શરૂઆત કરશે, રાહુલ ગાંધીએ કીધું. આજથી વરસાદના નવા રાઉન્ડનો પ્રારંભ. Gujarat ના આઠ જિલ્લામાં બે દિવસ ભારે વરસાદ માટે રેડ એલર્ટ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્લેન ક્રેશ, છેલ્લી દસ મિનિટનો ડેટા બ્લેક બોક્સમાં મળ્યો નથી. ફરિયાદના આધારે ડ્રાઈવર ટેકનિશિયનની ધરપકડ. બિહાર પરીક્ષામાં બેભાન થયેલી વિદ્યાર્થીની પર એમ્બ્યુલન્સમાં સામૂહિક દુષ્કર્મની ઘટના. ખાનગી કંપનીઓમાં યુવાનોની તાલીમની સ્થિતિ. ઇન્ટર્નશીપ સ્કીમ એક કરોડનું વચન આપ્યું હતું. એક પોઈન્ટ સત્યાવીસ લાખ ઓફર, જોઈનિંગ માત્ર સાત ટકા. એનસીઈઆરટી ધોરણ ત્રણથી બારમાં ઓપરેશન સિંદૂરનું ચેપ્ટર ભણાવવામાં આવશે. તુર્કીએના જંગલોમાં આગ, ફાયર વિભાગના દસ કર્મચારીનું મોત નીપજ્યું. તમિલનાડુ, દેવું ચૂકવી આપવાનું કહી કિડની કાઢી લીધી, પૈસા પણ ન ચૂકવ્યા. ઇમિગ્રેશનને લઈને આશંકા, ટ્રમ્પ રાજ, ભારતીયોના પ્રવેશમાં પચાસ ટકાનો ઘટાડો. પશુપાલકોને સબસિડી સહિતના લાભ અપાવવા, ગંભીરા બ્રિજના પીડિતોના ન્યાય માટે અમે સંસદમાં અવાજ ઉઠાવીશું, રાહુલ ગાંધીએ કહ્યું. ગ્લેનલેવિટ બ્લોન્ડ સહિત ઓગણસિત્તેર બોટલ સાથે બે બુટલેગર ઝબ્બે. બોર્ડના પેપરમાં બ્લાઇન્ડ સામાન્ય વિદ્યાર્થીને શરૂઆતમાં સૂચના આપવા હાઈકોર્ટનો હુકમ. વીસ લાખમાં કેનેડાની વર્ક પરમિટના મહિલા પાસેથી પાંચ લાખ પડાવી લીધા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકેનું ઇલોન મસ્કનું સ્થાન જોખમમાં. માલદીવિયન પ્રજાની મહત્વાકાંક્ષાઓને ટેકો આપવા ભારત પ્રતિબદ્ધ છે, મોદીએ કહ્યું. બિહારના જંગલ રાજનું હચમચાવનારું ઉદાહરણ. હોમગાર્ડની ભરતી કસોટી વખતે યુવતી બેભાન થઈ ગઈ, એમ્બ્યુલન્સમાં ગેંગરેપનો ભોગ બની.
એનસીઈઆરટી ધોરણ ત્રણથી બાર માટે ઓપરેશન સિંદૂર માટે ખાસ મોડ્યુલ વિકસાવે છે. અનિલ અંબાણી ગ્રુપની કંપનીઓ સામે ઈડીના દરોડા ત્રીજા દિવસે પણ જારી. બિહારમાં એનડીએમાં વધતી ફાટફૂટ, ગઠબંધનના સાથી નીતિશ કુમાર પર ચિરાગ પાસવાનના પ્રહારો. મુંબઈ પુણે હાઈવે પર ટ્રકની બ્રેક ફેલ થતા વીસ વાહનોને ટક્કર મારી. નવી મુંબઈમાં ગૂગલ મેપ્સના ભરોસે ઓડી ખાડીમાં ખાબકી. વરસાદે વિરામ લેતા અસહ્ય ઉકળાટ અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. લાંબા વિરામ બાદ શ્રાવણના બીજા દિવસે મેઘમહેર, ઓગણત્રીસમી જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી. પાર્કિંગ પોલિસી અમલમાં મૂકવા અધિકારીઓએ રજાના દિવસે કામ કર્યું. પાર્કિંગ માટે પ્લોટ, આંગણવાડીઓ ભાડે. એસએસજીમાં વધુ બે ડેન્ગ્યુ પોઝિટિવ કેસો સાથે હાલમાં સાત દર્દીઓ સારવાર હેઠળ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. American agency business intelligence firm Morning Consult દ્વારા Democratic Global Leader Approval Rating બે હજાર પચીસ જાહેર કરાયું. પીએમ મોદી ગ્લોબલ લીડર, ટ્રમ્પનો આઠમો નંબર. ટીવી, સોશિયલ Media બાળપણ છીનવી રહ્યા છે, હાઈકોર્ટે કહ્યું. બિહારમાં હોમગાર્ડ ભરતી માટે આવેલી યુવતી પણ સલામત નથી. બિહારમાં ચાલુ એમ્બ્યુલન્સમાં ગેંગરેપ. એમએસયુમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસમાં માત્ર પાંત્રીસ વિદેશી વિદ્યાર્થીએ પ્રવેશ લીધા. કોંગ્રેસ દ્વારા શહેરમાં લગાડેલા બેનર, હોર્ડિંગ્સ, ઝંડા પાલિકા દ્વારા દૂર કરાયા. વાડી રંગમહાલમાં હરણખાના રોડ પર દલાલીના ત્રણ લાખની ઉઘરાણીમાં કાકા ભત્રીજાનો બ્રોકર પર હુમલો. ગુરુકુળ ચાર રસ્તા પાસેથી બે બકરાની ચોરી કરતી પાણીગેટ વિસ્તારમાંથી પંદર હજારના બે બકરા ચોરનાર ત્રિપુટી ઝડપાઈ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને અઢાર દિવસનો સમય વીત્યો, સરકારના આદેશ છતાં કામગીરી કરશે કોણ તે પ્રશ્ન. ગંભીરા બ્રિજ પર લટકતી ટ્રક કાઢવામાં તંત્ર પાંગળું. વિશ્વામિત્રી નદીમાં પ્રદૂષણ અભ્યાસમાં એકાવન ડ્રેનેજ લાઇનના આઉટલેટ્સ મળ્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂરમાં મેક ઇન ઇન્ડિયાની તાકાત દેખાઈ. આતંકના ઠેકાણાઓને ધૂળધાણી કરવામાં સ્વદેશી હથિયારોનો મોટો ફાળો. યુકે સાથે એફટીએ વિશ્વને ભારતમાં વિશ્વાસ, મોદીએ કહ્યું. P M Modi Democratic Global Leader Approval રેટિંગમાં ટોચ પર. યસ બેંકના અધિકારીઓને લાંચ આપ્યાના પુરાવા મળ્યા. અનિલ અંબાણીની પ્રીમાઇસીસ પર સતત ત્રીજા દિવસે ઈડીના દરોડા. સરહદ પર દુશ્મનોના દાંત ખાટા કરવા રુદ્ર બ્રિગેડ તૈયાર થઈ રહી છે, ઉપેન્દ્ર દ્વિવેદીએ કહ્યું. બિહારની સરકારને સમર્થન આપવું શરમજનક લાગે છે, ચિરાગ પાસવાને કહ્યું. ભરૂચ જિલ્લાનું બહુચર્ચિત મનરેગા કૌભાંડ, હીરા જોટવાને છાતીમાં દુખાવો થતા Vadodara સયાજી હોસ્પિટલમાં લવાયા. ઇન્કમટેક્સની Vadodara રેન્જમાં બે હજાર ચોવીસથી પચીસમાં રૂપિયા દસ હજાર કરોડથી વધુ વસૂલાત.
મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ પૂર નહીં આવે તેવું કહી ના શકાય, પરંતુ વરસાદી પાણીનો નિકાલ કરવા સહિતની કામગીરી માટે આ વખતે વીએમસી સજ્જ. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકવાદીઓના આકાઓને છોડીશું નહીં, આર્મી ચીફે કહ્યું. ચિરાગે સીએમ નીતિશ પર સાધ્યું નિશાન. મને દુઃખ છે કે હું આ સરકારનો ભાગ અને સમર્થક છું, ચિરાગ પાસવાને કહ્યું. મુંબઈના છત્રપતિ શિવાજી ટર્મિનસને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ઓબીસી જાતિ વસ્તી ગણતરી. ભૂતપૂર્વ સાંસદ ઉદિત રાજે રાહુલ ગાંધીની સરખામણી બાબા સાહેબ આંબેડકર સાથે કરી. પંચોતેર ટકા લોકોએ પીએમ મોદીને વિશ્વાસના સૌથી સ્વીકાર્ય નેતા ગણાવ્યા, પંચોતેર ટકા રેટિંગ મળ્યું. અમદાવાદમાં પોતાની જ સ્કૂલમાં જ બુરખો પહેરીને ચોરી કરનાર વાઇસ પ્રિન્સિપાલ પછતાઈ. આતંકીઓ ધનાઢ્ય યુવાઓને બ્રેન વોશ કરીને તેમની પાસેથી ફંડિંગ લેવાની ફિરાકમાં હતા. નર્મદા વિભાગના અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી જતા ઊભા પાકને ભારે નુકસાન. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કોઈના આદેશને માનવા તૈયાર નથી. ડીસા હાઈવે પર ગટર ઉભરાતા ગંદા પાણી રોડ પર રેલાયા. વિવિધ વિસ્તારોમાં બસોથી વધુ બાળતરુઓનું વાવેતર કરાયું. જિલ્લા યુવા અધિકારીની કચેરી દ્વારા એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો. સુઈ ગામના મોરવાડા નજીક ભારતમાલા હાઈવે પર દારૂ ભરેલી સ્કોર્પિયો ગાડી ઝડપાઈ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.